એ આયા હતા તમારા મુનાભાઈ, જો અમારા વિડીયો જોવે છે અમારી એમની ટીવીમાં.
આપણે ખાઈ લીધું છે અને આપણે
આપે છે અને આ અહીંયા બે ગઈ છે, અમારી બેન બે ગઈ છે, ડોશમાં બેઠા છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી તમારું નવા એક વિડીયોમાં. નાના એવા હા, તો જુઓ વિડીયો આપણે કપાઈના, આપણે બધા ઘર ઘરના દાડિયા છીએ. 1 2 3 4 5 6 7 ને 8, 8 દાડિયા છે. આ વિમલભાઈ, આ વીણવાનું છે ને, ઓલું તળી ગયું અમારા શાહમાં.
બોડી બોરા દેખાય.
ચાલો મળીએ આગળ હવે વિડીયોમાં. વિમલભાઈ માવો સોળીને આવે એટલે માવો ખવડાવી દે. હા, થોડોક ખાઈ નાખવી. તો ચાલો, આપણે 10 વાગ્યાની તૈયારી થઈ ગઈ છે નાસ્તો કરવાની.
બસીમાં નાખ.
બસમાંની બે હામા હામી જામફળનો ભાગ પાડે છે.
કદી ઓલી થઈ
હા, એના વિમલભાઈ નાસ્તો કરવાનો છે ને વિમલભાઈ? હા, તો જો બધો નાસ્તો બહાર કાઢે છે, તો બે જઈએ હવે ખાવા. ઓહો હો, કેટલો બધો નાસ્તો છે આજ. આમ જોવો ખરા, અહીંયા અહીંયા ડોસમાં જામફળ ઉપાડી ગયા આખું.
ત્રણ મારતા.
દાંત કાઢે પાછા. ખોખા પડ્યા છે ગયા છે ને કંઈક પાણી પીવે છે. આ બધા પોંભળિયા છે આવડા.
YouTube channel.
YouTube channel વાળા જુઓ તમારે બધા.
એમ કુંભળિયા નથી, એમ દાળિયા.
રાઢું ક્યાં ભર્યું છે.
અડધું કેન ખાલી કરી ગયો ભાઈ.
એ એટલું બધું પાણી હું પી શકતી છું કેન?
પછી કહે છે ખૂટી રહ્યું. બધાએ કોથળી નાખી દીધી.
કેવડું મોટું કેન છે, એક કળશી.
આપણે જવાનું છે બીજા સાહે. બોરા એટલા બધા પાક્યા છે ને કોઈ વીણતું નથી, બધા ખાઈ ખાઈને ધરી ગયા છે. લટપટ આને તો એટલી બધી તરસ લાગી જાય કે કેન મોટે માંડ્યું.
Oh, no, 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 no.
લટપટ આને તો એટલી બધી તરસ લાગી જાય કે કેન મોટે માંડ્યું. હેલો ફેમિલી, જો વાગી ગયું છે 1 અને આપણે બે ગઈ છીએ જમવા. તો જમવા બેહવાનું છે. બધા હજી કોથળીને એવું નાખીને આવે છે હેઠે. આંકર હાલે આવતા છે, જાય છે જમવા જાય છે તો. અને હા, બધા જો દાડી આપણે આ ખેતરમાં છીએ. હા, જો કૂવો છે, એટલું બધું પાણી ભર્યું છે કૂવામાં, એટલો ઊંડો છે. અને આ કબૂતરું બેઠું છે કૂવામાં. માળો હોય તે કબૂતરાનો કા.
અમારા વિમલભાઈ ઊભા છે અને આ મારા બા આવી ગયા છે. બીજા બધા હજી અહીંયા કોથળીને એવું નાખે છે એવી શીખ, કારણ કે અહીંયા હવે ખાવાનું છે, આજ જમવા બેવાનું છે અને શાકને એવું બધું બહાર કાઢે છે. વિમલભાઈ આજે અમારે રોકાણા છે અને બધા આજ ખાઈ લેવી. એ બધું ખાવાની તૈયારી થઈ ગઈ છે. આપે છે અને આ અહીંયા બેસી ગઈ છે, એમાં બેન બેસી ગઈ છે, ડોશમાં બેઠા છે અને વાડીએ ખાવાની કંઈક મજા જ અલગ આવે.
વિમલ શાક લઈ જાઓ, ઘણું છે તમ તાર.
શાક બાક લઈ જાઓ વિમલ.
ગોળ કાઢ લે તો.
ખાઈ લીધું છે. જો વાસણ એવું ધોવે છે અને એમાં ડોશમાં હજી ખાય જ છે બધું. વાસણ અહીંયા પાણીની ટાંકી ભરી છે, આખી પાણીની ટાંકીમાં ધોઈ નાખે.
તો જો આપણે ખાઈ લીધું છે અને આપણે જો આ વાસણ ધોયું છે.
પાણી પાણી ભર્યું છે મસ્ત મજાનું કુંડીમાં, પાણી ને એવું બધું પીવે છે.
પાણી હે
જો આ વાડીએ ત્રીજો દિવસ છે આજે મારો. કબૂતર બેઠું છે કુવામાં. આવતો રે ઘર તો, ઘર તો આવતો રે. એ નથી પીતી.
નહીં, એ નથી પીતા.
આવતો રે, આવતો રે.
<laughs> No, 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 no.
બપોર ચા પાણી પીને ડોશમાં ડેલો ઉઘડશે. જો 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 ગયરા જો, મને ખબર હતી નહીં ઉગાડ્યા.
એટલે આ આપણે આમ વીણવા લઈ જાય તો વાંચી દેવાય.
હા, મામાને ગાડી લઈને આવવાનું હતું ને એટલે. ડેલો વાંચતા આવજો. ચલો મિત્રો, આપણે કપા બધો વીણી નાખ્યો છે ને વાગ્યા છે 3:30. આજ તો વહેલા છતાં વીણી નાખ્યો છે. અને કેટલા દિવસથી?
3 દિવસથી તમે બધા આપણે બધા થઈને 35 મણ કપા વીણ્યો છે અને 29 ગાડીઓ કરી છે.
3 દિવસ. હા હા, જો બધી જ્યાં જોવો ના તમને ગાહાડીએ ગાહાડીઓ જ દેખાય છે.
3 દીમાં 15 વીઘા ઊંધો વાળ્યું.
3 દિવસમાં 15 દિવસ,
3 દિવસમાં 15 વીઘા ઊંધો વાળી દીધો છે. હતા 8 જણા હતા. 35 મણ કપા વીણ નાખ્યો 3 દિવસમાં 8 જણા.
ગાડીઓના ઢગલે ઢગલા હો.
તો ચાલો મિત્રો, આપણે કપા વીણી રહેતા 4 વાગ્યા અને આપણે આવી ગયા છીએ આપણે મુનાભાઈના ઘરે. તો આપણે જો આ ચા પીવાની, ગેસ ને એવું બધું છે અને આપણે કેમ મુનાભાઈ, જય માતાજી. આજ મુનાભાઈને ઘરે આપણે પધાર્યા છીએ અને આપણે મુનાભાઈનું ઘર દેખાડવી. તો જો આ મુનાભાઈ એમનું ઘર છે. અહીંયા મારા બા બેસી ગયા છે. આ કોલર ને એટલે એ તમે પણ જમાવટ પાડી છે. હું આ જો આવું મોટું LCD TV છે, એમાં આપણા વિડીયો જોવો છો ને તમે? હા, એમાં અમારા વિડીયો જોવો છે. આ મુનાભાઈનું ઘર. એ આયા હતા અમારા મુનાભાઈ, જો અમારા વિડીયો જોવે છે અમારી એમની ટીવીમાં. જો અમારા વિડીયો ચાલુ કરી દેશે. અમને તો આજ ખબર પડી કે આટલા બધા સબસ્ક્રાઈબર. અમારા મુનાભાઈની બધા જો અમારા વિડીયો જોવે છે ટીવીમાં. અમે જો ડોશમાં બાર બારી ચા પીને ઠપકારી હાલવા માંડ્યા છે. હા, બાર બારી હાલવા માંડી, દાંત કાઢે ફાંસી. બાર બારી મફતની સા ઠપકારી હો ડોશમાં એ.
<laughs> No, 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 no.
ચાલો, આપણે અહીંયા ગાડી પડી છે, હવે આપણે અહીંથી નીકળી જવાનું છે બોટાદ. કા રમા મામા, અમારા ઘરમાં રમા મામા બહાર નીકળ્યા છે હજી અત્યારે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચા પાણી પી લીધા. ચાલો, હવે અહીંથી આપણે નીકળી જઈએ. આ આપણી શેરી છે ને બસ છે નિશાળ એની. હા, અમારા બા ઊભા છે. ચાલો, હવે ગાડી ચાલુ કરવી. ચાલો, હવે ગાડી ચાલુ કરવી ને આપણે હવે નીકળી જઈએ બોટાદ. તો મળશું નવા એક વિડીયોમાં.